નમસ્કાર મિત્રો, આપ સૌનું આપના પોતાના ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણું જીવન પ્રકૃતિ સાથે જોડાયેલું છે. પ્રકૃતિ દરેક ઋતુમાં આપણને એવી વસ્તુ આપે છે જે માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ શરીર માટે અમૃત સમાન છે. આજે આપણે વાત કરીશું ભાદરવા મહિનામાં ખાવા જેવી 10 ખાસ વસ્તુઓ વિશે. શાસ્ત્રો કહે છે કે આ મહિનામાં આ વસ્તુ ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે, રોગો દૂર રહે છે અને મન મસ્તિષ્કમાં શાંતિ આવે છે. તો ચાલો એક પછી એક જાણીએ એવી જ અમૂલ્ય વસ્તુઓ વિશે. નંબર 1, લીંબુ. તાજગી અને પાચન શક્તિ માટે. મિત્રો, લીંબુ આપણા માટે આશીર્વાદ સમાન છે. ભાદરવા મહિનામાં લીંબુ ખાવાથી પાચન શક્તિ મજબૂત બને છે. સવારે ગુનગુના પાણીમાં લીંબુ નીચોડી પીવું શરીરમાંથી ઝેર બહાર કાઢે છે. લીંબુ વિટામિન સીથી ભરપૂર છે, જે આપણો ચહેરો તેજસ્વી રાખે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. એટલે રોજે રોજ લીંબુનો ઉપયોગ કરો. નંબર 2, મકાઈ, ઉર્જાનો ખજાનો. ભાદરવામાં મકાઈ બજારમાં ભરપૂર મળે છે. ગરમા ગરમ ઉકાળેલી મકાઈ કે મકાઈનો રોટલો બંને શરીરને ઉર્જા આપે છે. મકાઈમાં ફાઇબર હોય છે, જે પેટને હળવું રાખે છે અને કબજિયાત દૂર કરે છે. ખાસ વાત એ છે કે મકાઈ ખાવાથી હાડકાં મજબૂત બને છે, કારણ કે તેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે. નંબર 3, અંજીર. લોહી અને ત્વચા માટે શ્રેષ્ઠ. અંજીર ભલે સૂકું ફળ છે, પરંતુ તેના ફાયદા અસાધારણ છે. ભાદરવામાં અંજીર ખાવાથી લોહી શુદ્ધ થાય છે, શરીરમાં હિમોગ્લોબિન વધે છે અને ત્વચા નિખરી બને છે. જો કોઈને થાક કે નબળાઈ અનુભવાતી હોય તો રોજ 2-3 અંજીર ખાવાથી બહુ ફાયદો થાય છે. નંબર 4, ખજૂર. પ્રાકૃતિક મીઠાશ અને શક્તિ. ખજૂરને પ્રાકૃતિક શક્તિનો ખજાનો કહેવામાં આવે છે. તેમાં લોહ તત્વ વધારે પ્રમાણમાં હોય છે. ભાદરવામાં ખજૂર ખાવાથી શરીરની ઉર્જા વધે છે, બ્લડ પ્રેશર સંતુલિત રહે છે અને મનમાં તાજગી આવે છે. એક મહત્ત્વની વાત એ છે કે ખજૂર ખાવાથી પેટમાં તાપમાન સંતુલિત રહે છે. નંબર 5, અખરોટ, મગજનું ટોનિક. મિત્રો, અખરોટને અંગ્રેજીમાં બ્રેઇન ફૂડ કહેવાય છે. તેનો આકાર પણ મગજ જેવો જ લાગે છે. ભાદરવામાં અખરોટ ખાવાથી મગજની શક્તિ વધે છે, યાદશક્તિ તેજ થાય છે અને હૃદયની તંદુરસ્તી જળવાય છે. ખાસ કરીને બાળકો અને વિદ્યાર્થીઓ માટે અખરોટ ખૂબ જ લાભદાયી છે. દૂધી, ઠંડક અને સ્વાસ્થ્ય માટે. ભાદરવામાં દૂધી ખાવાનું ખૂબ જ મહત્ત્વ છે. દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જે શરીરને ઠંડક આપે છે. દૂધીનું શાક કે દૂધીનો રસ બંને શરીરને તંદુરસ્ત રાખે છે. બ્લડ પ્રેશર ધરાવતા દર્દીઓ માટે તો આ ખૂબ જ લાભદાયી છે. નંબર 7, અડદ, શક્તિ અને હાડકાં માટે. અડદની દાળ આ ઋતુમાં ખાસ ખાવાની માન્યતા છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભાદરવામાં અડદ ખાવાથી હાડકાં મજબૂત બને છે. અડદ પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત છે, જે શરીરને તાકાત આપે છે અને માંસપેશીઓ મજબૂત કરે છે.
નંબર 8, નાળિયેરનું પાણી, પ્રકૃતિનું કુદરતી ટોનિક. ભાદરવામાં નાળિયેરનું પાણી પીવું અત્યંત શુભ અને આરોગ્યદાયક છે. આ શરીરમાંથી ગરમી દૂર કરે છે, પાચન સુધારે છે અને મનને શાંતિ આપે છે. નાળિયેરના પાણીમાં પોટેશિયમ વધારે હોય છે, જે હૃદય માટે ખૂબ સારું છે. નંબર 9, દૂધ, શક્તિ અને હાડકાં માટે અમૃત સમાન. દૂધને શાસ્ત્રોમાં અમૃત ગણાવવામાં આવ્યું છે. ભાદરવામાં દૂધ પીવાથી શરીરને શક્તિ મળે છે, હાડકાં મજબૂત બને છે અને ઊંઘ સારી આવે છે. દૂધમાં કેલ્શિયમ, વિટામિન ડી અને પ્રોટીનનો સંગ્રહ હોય છે, એટલે રોજ એક ગ્લાસ દૂધ જરૂર પીવું. નંબર 10, તુલસીના પાન, શુદ્ધતા અને રોગપ્રતિકારક શક્તિ માટે ભાદરવામાં તુલસીના પાન ખાવાનું ખૂબ જ મહત્વ છે. તુલસીમાં ઔષધીય ગુણ હોય છે, જે શરીરને રોગોથી બચાવે છે, લોહી શુદ્ધ કરે છે અને મનને શાંતિ આપે છે. સવારે ખાલી પેટે 3થી 5 તુલસીના પાન ખાવાથી શરીર તંદુરસ્ત રહે છે. તો મિત્રો, આ હતી ભાદરવા મહિનાની એવી 10 વસ્તુઓ જે ખાવાથી શરીરને અગણિત ફાયદા થાય છે. આ વસ્તુને તમે તમારા રોજિંદા આહારમાં સામેલ કરશો તો સ્વાસ્થ્ય સારું રહેશે, શક્તિ વધશે, મન મસ્તિષ્કમાં શાંતિ આવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપના દરેક લાઇક અને શેર અમને નવી પ્રેરણા આપે છે. ધન્યવાદ.